મારું નામ ચંદ્રિકાબેન છે. હું Rajkot પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું અને ઘણા ટાઈમથી મારા પતિ મને હેરાન કરે છે અને માનસિક ત્રાસ આપે છે કે કોઈ પણ વસ્તુ હોય તો સીધો ઘા જ કરે અને મારી લે. એકવાર મને માથું ફોડ નાખ્યું, તે પછી મારું એક્સિડન્ટ કરાવ્યું છે, ત્યારે હું કોમામાં હતી અને મારા તેર લાખ રૂપિયા જે ઉપાડી લીધા છે એને એના ભાઈના મેરેજમાં પણ આવું જ કર્યું છે. ભાઈના મેરેજમાં મારા ખાતામાંથી એને પાંચ લાખ રૂપિયા ઉપાડી લીધા. તે પછી એને મારા મારામાં એક મેસેજ પડવા નથી દીધો એ માણસે અને બધા ઈમેલ આઈડી બદલાઈ નાખેલું છે એસબીઆઈમાં. પછી આ બધું પતી ગયું એટલે એણે એમ કીધું કે આપણે બેના નામે થાય. મેં એને ચેકથી પૈસા આપેલા છે અને પછી એને એના નામના મકાન કરી લીધા. પછી મને ઘરમાંથી આ લોકોએ કાઢી. એમાં અવસર દેવજી ભુવા આ મેન છે. અવસર દેવજી ભુવા એ જિજ્ઞેશ દેવજી ભુવા, જિજ્ઞેશ દેવજી ભુવા છે ને એ મેન માણસ છે. એને એને જ મારા પતિને ચડામણી કરી, એણે જ મારા ખાતે મકાન નથી થવા દીધા, એણે જ મને ઘરમાંથી કાઢવાનું મારા પતિને બધી ચડામણી કરી છે. અને આ માણસ રહ્યોની મેન માણસ છે, વિલન તરીકે મારા ઘરમાં કરે છે.
લવ મેરેજ લવ મેરેજ તમે
અને મેં લવ મેરેજ કર્યા છે. હું કોળી જ્ઞાતિની છું અને પટેલ છે, એટલે જ્ઞાતિ વિરુદ્ધ બહુ કહે છે અને અલગ જ્ઞાતિ હોય જેથી મને બહુ હેરાન કરેલી છે આ માણસે.
આ લોકો એ સિવાયના બીજા લોકો તમને કેટલો ત્રાસ આપતા હતા?
આ સિવાયના બીજા લોકો મારા સસરા પ્રેમજી દેવજી ભુવા, નીમુબેન નીમુ પ્રેમજી ભુવા, તે પછી પ્રકાશ પ્રેમજી ભુવા, તુષાર પ્રેમજી ભુવા. તુષાર પ્રેમજી ભુવા રહ્યા ને એ તો એમ જ કહે છે કે હું તારા માટે જ વકીલ બન્યો છું કે, અને તારું બધું છીનવવા માટે જ હું વકીલ બે વર્ષથી બન્યો છું કે મારે નકર વકીલ બનવું જ નહોતું કે. બસ આ માણસ મને બહુ ધમકી આપે છે, એના લે એના ત્રાસ વધી ગયો છે.
એ આડા સંબંધ
અને આડા સબ આ તુષાર પ્રેમજી ભુવાની પત્ની રહીને એ મારા પતિ સાથે આડા સંબંધ છે, એને બે વર્ષથી આડા સંબંધ છે બેને. એના લીધે મને ઘર ઘરમાંથી કાઢી છે. અને આ લોકો કાઢનાર કેટલા હતા કે નાથા ભુવા, પ્રેમજી દેવજી ભુવા, અવસર દેવજી ભુવા, પ્રકાશ પ્રેમજી ભુવા, તુષાર પ્રેમજી ભુવા, સંદીપ પ્રેમજી ભુવા, અવસર દેવજી ભુવા, જિજ્ઞેશ અવસર ભુવા, ગૌરાંગ અવસર ભુવા અને પુષ્પા ગૌરાંગ ભુવા. આ બધ આ બધાએ મને ઘરમાંથી બહાર કાઢી.
આ સિવાય બીજા કોઈ આડા સંબંધ?
પછી આ સિવાય એને ઘણા ઘણીઓ સાથે રિલેશનશીપ છે. એમાં છે મારી બાજુમાં ધારા રહેશે, ધારા ભાવિન ભટાસણા, એની હારે છે. તો એ એને મને એમ કીધું હતું કે મારા પતિને એમ કીધું કે તું આને ઘરમાંથી કાઢી મૂકીએ અને હું હું તને બધું દઉં છું તો તું શું કામ એને તેડવા જાસ કે. એનો મારો વીડિયો જ છે. પછી મારા દેરાણી પુષ્પા, એની સાથે પણ આડા સંબંધ છે એને, અને ભૂમિ એની સાથે આડા સંબંધ છે. તે પછી વાવડાની છોકરી છે એની સાથે છે. તે પછી ગઢડિયાની છોકરી છે એની સાથે છે. પછી એના ભાઈબંધની ભાણીઓને નથી મૂકી, એને પણ ભાઈબંધની છો ભાણી હોય ને એને કહે તો એની સાથે પછી સંબંધ એ લોકોએ તોડી નાખ્યા છે.
તમારે પોલીસ શું અપેક્ષા?
મારે પોલીસ સ્ટેશનમાં એ પક્ષ છે કે બસ મને આમાં ન્યાય મળે અને એ લોકોને મને ન્યાય મળે અને
તમારા જે આ પૈસા છે પાછા મગાવો.
હા, મને મારા પૈસા પાછા મળવા જોઈએ અને મારા છોકરાને બધો હક મળવો જોઈએ.